નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતીઓ માટે રાહતના સમાચાર. રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનાર 7 દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીની રાહત મળી શકે છે. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસર છે. જણાવી દઈએ કે હાલ તો રાજ્યના ઘણા શહેરોમાં 40 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે, જ્યારે અમરેલીમાં 42 ડિગ્રી સાથે સૌથી વધુ એટલે કે સૌથી ગરમ તાપમાન નોંધાયું હતું. ખેડૂતોને માટે મોટી જાહેરાત. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પરમાન યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને વૈકલ્પિક ખાતરો મળી રહે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષ માટે મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ગુજરાતમાં ખેડૂતોના દેવા થશે માફ. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરીવાર એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પૈસા નથી. જેથી ખેડૂતોને દેવાના ભરવામાંથી રાહત આપવામાં આવે, દેવા માફ કરી ખેડૂતોની સહાય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂત માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપી ખુશી કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત પણ થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે. એક હપ્તા 2000 રૂપિયા આપવામાં આવે, એટલે કે કુલ 6000 રૂપિયાની સહાય આપવામાં આવે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આવકમાં આવક ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 હપ્તા થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલ 4 મહિનાના અંતર સાથે ખેડૂતોને ચૂકવવામાં આવે છે, પરંતુ જો હપ્તો વધશે તો દર 3 મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષે 6000ને બદલે 8000 રૂપિયા પણ મળી શકે છે. મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે, જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ કામ ચાલુ રહેશે. વેરિફિકેશનની નવી સ્કીમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની મબલક આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને હાલ ઊંચા ભાવ મળી રહ્યા છે. સારા ભાવ મળતા હોવાથી ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી યાર્ડમાં પહોંચી જતા હોય છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની 3600 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણના ખેડૂતોને 1280 રૂપિયાથી લઈને 1534 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. ખેડૂતો માટે નવી લોન યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ પ્રિય કેસીસી લોન યોજના છે. બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને લોન મળે છે. જેમ ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોને કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે પણ આ લોન લઈ શકે છે. આ કાર્ડમાં મળશે 2 લાખ વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સહાય આપવા માટે સરકારે વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી છે. આ યોજનાને ઘણા પ્રતિસાદ મળ્યા છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિઓને પણ 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધરાવતા પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર અને રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકેનો પણ લાભ મેળવી શકે છે. લેપટોપ ખરીદવા 25,000 રૂપિયા સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત 25,000 રૂપિયા અથવા તો તમે જે કિંમતનું લેપટોપ લીધેલ હશે તો તેના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહે છે. જ્યારે આ યોજના હેઠળ મળવા માટે તમામ ધોરણ 12 પાસ હોવું જરૂરી છે અને ધોરણ 12માં 70% પર્સન્ટાઇઝ રેન્ક હોવું જોઈએ, તો જ તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનારા થોડાક સમયમાં એટલે કે 10થી 15 દિવસોમાં ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. સોના ચાંદીના ભાવમાં થયો વધારો. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 200 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 68,200 રૂપિયા રહ્યો હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ 68,000 રૂપિયા હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 74,400 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 74,100 રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં 600નો વધારો થતાં તે ચાંદીનો ભાવ 86,700 રૂપિયાએ પહોંચે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.